દાડમારી ખેતી આ હુઈ પેદા એ પોર વાઈયા પ્રાર વાઈયા ઝાડકો પોસ લાખ રી માથે હુઈ દાડમાં પોર કી सीजन में પોસ લાખ રી તો પોર માથે આયો ડેરો. ઓ આદમી દેખો, ઓ ઓ ઓ ભાળો, ઓ ભાળો, ઓ ઝાડકું એ દાડકો એ દાડમારી ભાળો પેદા એ આ એ દેખો ફરી એ ભૂડવારી આજ તારીખ પંદરે સાત બે હજાર પચીસ તાજો વીડિયો. પછી કોઈ પ્રકાર પહેલો પહેલો મેલ્યો હે. ઓ ભાળો બરો એ ઓ બાળો દાડમાં એ દાડમાં એ ભાળો એ દાડમાં લ્યો એ દાડમાં દાડમાં પેદા દીએ એ ભાળો ભરી એ દાડમાં પેદા દીએ એ ભાળો એ દાડમાં પેદા દીએ ભાળો ભરી એ એ ફૂલ આવે એ ઇતરાઇલ કરે એ ભાળો એ ઢગો બંધ એ દેખો ભરી એ બાળો પડી એ પેદા દીએ પાંચ લાખ રે હેઠે દીધા પાંચ લાખ ની કે પચાસ હજાર ઉનાળા ગાલિયા વેલમ ગાલી કરોલા કલોરો ગાલી એ બાળો આ પેદા આ બાળો ભરી આ યુ દાળ મારી પેદા આવે બાળો ભરી નળિયા ભેળી પડાય બાળો ભરી. હા દેખો આ આ દાળ મારી પેદા આ બાળો ભરી ઓ ફૂટરું ગોળ બાળો ભરો આ દાળ મારી પેદા આવે બટીડા વાજે બાળો ભરી. હા આ ગ્રાદની પેદા પાંચ લાખ પર પેદા આવી માથે. હા આ પેદા હુઈ બાળો ભરી.